હેલો, આજે આપણે બનાવશું સોયાબિન વડીનું શાક. તેના માટે આપણે પાણીમાં તેને સારી રીતે ગરમ કરી લેશું. ત્યારબાદ હાથ વડે આવી રીતે પાણી બધું કાઢી લેશું. ત્યારબાદ આપણે તેલ મૂકીશું, તેમાં રાઈ નાખશું, હિંગ નાખીશું અને ગરમ મસાલા નાખી દઈશું. ત્યારબાદ ડુંગળી નાખશું અને હલાવી લઈશું. ત્યારબાદ ટમેટાં અને લસણ મેં ખાંડીને નાખ્યા છે. ત્યારબાદ હળદર અને મીઠું નાખી થોડીવાર રહેવા દઈશું. ત્યારબાદ લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર નાખી અને હલાવી લેશું અને થોડીવાર આપણે રહેવા દઈશું. ત્યારબાદ બટેકું બાફેલું છે તે મેં નાખેલું છે, તેને સારી રીતે હલાવી લેશું. પાણી નાખતા જશું અને સારી રીતે મિક્સ કરતા જશું, જેથી આપણી ગ્રેવી થોડી જાડી થાય. ત્યારબાદ આપણે આવી રીતે હલાવતા રહેશું અને પાણી ઉમેરતા રહેશું. ત્યારબાદ થોડીવાર ઉકળવા દેશું. જ્યારે ઉકળી જાય ત્યારે સોયાબીન અને બટેકા બે નાખી દેશું અને ઉકળવા દેશું. તો રેડી છે આપણું સોયાબીનનું શાક.